જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને ફરીથી આપણે આવી ગયા દાડમની અંદર. અને દાડમની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે પીલા કાઢવાનું, બરાબર? તો થડ ચોખા કરવાનું કામ ચાલે છે. અને તો હું પણ કવામાંથી પાણી વાળી અને હવે આવી ગયો દાડમની અંદર અને પાણી ચાલુ કર્યું છે કિનુવાની અંદર. તો કિનુવાની અંદર ફુવારા ચાલે છે. ચલો હમણાં પણ તમને બતાવું અને પહેલાં પીલા કેવી રીતે નીકળે એ પણ બતાવું. અને મિત્રો, ફરીથી દાડમની અંદર થોડું પીલા ભાગવાનું ને એવું કામ ચાલુ થઈ ગયું છે. થોડું આ ખડને એવું આજુબાજુથી લેવાનું, બરાબર? અને જોઈ શકો છો આગળિયા ઓળની અંદર અને પીલા સવારમાં કાઢ્યા છે. તો આ રીતે બધું ક્લીન કરવાનું છે, બરાબર? અને પીલો કોને કહેવાય એ પણ જે જાણીતા હશે એમને તો ખબર હશે. આ છે આ પીલા, બરાબર? આ રીતે આ બધા પીલા કાઢી લેવાના, બરાબર? તો આ રીતે બધું થડનું સફાઈ કામ ચાલે છે. અને આ પીલો છે ને એ એકદમ વિકાસ ખેંચતો હોય, એટલે જે આપણે ફળ લાગેલું હોય ને ફળની અંદર વિકાસ ન પહોંચવા દે, એના કારણથી આ પીલા કાઢવા પડે. તો આ રીતે બધું રોપાને ક્લીન કરવાનું અત્યારે કામ ચાલુ છે, બરાબર? અને આને પકડથી કાપવા પડે. હું અત્યારે હાથથી ખેંચું હર્યો, એટલે મને એમ થયું કીધું ચલો થોડું રિઝલ્ટ તમને પણ બતાવું, બરાબર? કે આ રીતનું કામ હોય. અત્યારે ઘણા તો નથી થયા હજુ, માપના રોપા થયા છે તૈયાર, બરાબર? પછી આ રીતે એકદમ ક્લીન થઈ જાય રોપો. આ રીતે આટલેથી કરી અને આ નીચા ભાગમાં જે કાંઈ પીલો આવે એ બધો કાઢવો પડે. આનાથી ઉપર ન કાઢો તો પણ ચાલે, બરાબર? અને આ પણ મિત્રો પીલો જ છે. આ જોઈ શકો છો તમે, એ ડાળો પાતળો એ પીલો જ છે, એને પણ કાઢી લેવું પડે. તો આ છે ને આ રીતે આમ તમે દબાવો એટલે ભાગી જાય, આ રીતે કાઢી લેવાનું, બરાબર? તો આવું બધું કામ ચાલુ છે, જોઈ શકો છો. હજુ ફળ તો લાગેલું છે, એટલું બધું નહીં, બહુ નથી ફળ, માપ માપનું ફળ હજુ ઉપર છે પરો. તમને બતાવું, જોઈ શકો છો, બરાબર? આ ફળ હજુ છે, હજુ એક નહીં પણ બે હપ્તા માલ ઉતરશે. તો આ રીતે હજુ ફળ લાગેલું છે, જ્યાં છે અહીંયા તો ખાસું બધું છે, જોઈ શકો છો આ રીતે, બરાબર? આ રીતે ફળ છે હાલ, જોઈ લો.
આને કહેવાય લટકણીયો માલ. એનું કારણ છે, લટકણીયો કોને કહેવાય કે આ જે ડાળી છે એ મેન ડાળી એ નથી, જે પેંસડું હોય ને પેંસડા ઉપર આ માલ આવે ને એને લટકણીયો માલ કહેવાય. આટલી બધી સાઈઝ ન હોય, પણ આપણે બધા કહે છે ને કે નસીબદાર કહેવાય કે આ પ્રકારની સાઈઝ છે, ને કે આ લટકણીયા માલની અંદર આટલી સાઈઝ ન હોય. કેવડી હોય હું તમને બતાવું, આ રીતની આવડી સાઈઝ હોય, પણ આ તો છે અહીંયા બહુ સારી સાઈઝ છે, એટલે બહુ ખરેખર આપણે નસીબદાર કહેવાય. જોઈ લો, આ રીતે છે, બરાબર. અને અત્યારે ફળી વળી ફરીથી ટૂંક જ સમયની અંદર આપણે ફરીથી માલ કાઢવાનો છે, કારણ કે અત્યારે થોડી માર્કેટ ડાઉન છે. થોડો દિલ્હી બાજુ વરસાદ થયો એટલે માર્કેટ અહીંયા ડાઉન થઈ ગઈ, દસ પંદર રૂપિયા માર્કેટ નીચે આવી ગઈ, એટલે ફરીથી આપણે માલ કાઢવાનો છે, બરાબર. ફુવારા ચાલુ કર્યા છે તો જોઈ શકો છો, આ રીતે ફુવારા ચાલી રહ્યા છે. તો આ રીતે ફુવારું નેચું છે અને કિનવા એના ઉપર થઈ ગયો છે, જોઈ શકો છો, બરાબર. તો આ રીતે ચાલી રહ્યા છે અને હવે આને બિલકુલ નળીની હવે જરૂર પડવાની જ છે. આટલા દિવસો મને એમ હતું કે નળીઓ નહીં લગાવો તો ચાલશે, પણ જોઈ શકો છો હવે નળીની જરૂર એને પડવાની જ છે. તો અત્યારે કિનવાની અંદર આ રીતે પાણી ચાલી રહ્યું છે, જોઈ શકો છો. નળિયાની બિલકુલ જરૂર તો છે છે ને છે. મેં એમ હતું કે જરૂર નહીં પડે, પણ હવે ખરેખર નળીઓ લગાવવી પડશે, કારણ કે ફુવારાથી આટલો ઊંચો કિનવા આગળ જતો રહ્યો છે. અને બધા ફુવારા તમે જોઈ શકો છો, બધા ફુવારાની અંદર અત્યારે નળીની જરૂર છે. તો કિનોવાનો એક જોરદાર વિકાસ થયો છે અને ટૂંક સમયમાં આટલો વધી ગયો એટલે ખૂબ ધન્યવાદ કહેવાય, બરાબર. જોઈ શકો છો, આ છે કિનોવા. તો પીલા કેવી રીતે નીકળે એ પણ તમને બતાવી દીધા, અને કિનોવાની અંદર ફુવારા કેવી રીતે ચાલી રહ્યા છે એ પણ તમને બતાવી દીધું. તો આજનો વિડીયો આપણે ઘણો લોંગ નહીં કરીએ, બસ આજનો વિડીયોમાં આટલો જ. મળીએ નવા વિડીયોમાં. અને પાછળ તો માલ જોઈ શકો છો, જે જગ્યાએ છે એ તો બહુ અઢળક માલ છે.
અને બસ ભગવાન માતાજીને દુઆ કરજો કે કોઈ બગાડ ન આવે. અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયોની અંદર તમે લાઈક કોમેન્ટ જરૂર કરજો, અમારા વિડીયો કેવા લાગે છે એ પણ જરૂર કહેજો. અને મિત્રો, સપોર્ટ જરૂર કરજો. અમારા ફેસબુક પેજમાંથી જોઈ રહ્યા છો તો પણ પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો પણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા ખેતીને લગતા અને ઘરેલું બ્લોગ બધા તમને એક ફેમિલી બ્લોગ પણ તમને જોવા મળે. તો તેના માટે અમને સપોર્ટ જરૂરથી કરજો. તમારા સાથ સહકારને સપોર્ટ હશે તો અમે કંઈક આગળ કરી શકીશું. તો ચલો મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.